ઓમ શાંતિ. 18/7/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, સર્વે સમાચાર સાંભળવાનો, વાંચવાનો પણ તમને શોખ જોઈએ, કારણ કે એનાથી ઉમંગ ઉત્સાહ વધે છે. સર્વિસ કરવાના સંકલ્પ ઉઠે છે, આવે છે. પ્રશ્ન છે, સંગમ યુગ પર બાપ તમને સુખ નથી આપતા, પરંતુ સુખનો રસ્તો બતાવે છે, શા માટે? ઉત્તર છે, કારણ કે બાપના બધા બાળકો છે. જો એક બાળકને સુખ આપે તો આ પણ ઠીક નથી. લૌકિક બાપ પાસેથી બાળકોને બરોબર ભાગ મળે છે. બેહદના બાપ ભાગ નથી વહેંચતા, સુખનો રસ્તો બતાવે છે. જે એ રસ્તા પર ચાલે છે, પુરુષાર્થ કરે છે, એમને ઊંચ પદ મળે છે. બાળકોએ પુરુષાર્થ કરવાનો છે, બધો આધાર પુરુષાર્થ પર છે. ઓમ શાંતિ. બાળકો જાણે છે બાપ મુરલી વગાડે છે, મુરલી બધાની પાસે જાય છે અને જે મુરલી વાંચીને સર્વિસ કરે છે એમના સમાચાર મેગેઝિનમાં આવે છે. હવે જે બાળકો મેગેઝિન વાંચે છે એમને સેન્ટર્સના સેવા સમાચારની ખબર પડશે, ફલાણી ફલાણી જગ્યાએ એવી સર્વિસ થઈ રહી છે. જો વાંચશે જ નહીં તો એમને કંઈ પણ સમાચારની ખબર નહીં પડશે અને પુરુષાર્થ પણ નહીં કરશે. આ પણ નહીં, બાબા કહે છે પુરુષાર્થ પણ નહીં કરશે. સેવાના સમાચાર સાંભળીને દિવ્યા દિલમાં, સેવાના સમાચાર સાંભળીને દિલમાં આવે છે, હું પણ એવી સેવા કરું. મેગેઝિનથી ખબર પડે છે અમારા ભાઈ બહેન કેટલી સેવા કરે છે. આ તો બાળકો સમજે છે, જેટલી સર્વિસ જે એટલું ઊંચ પદ મળશે. એટલે બાબા કહે છે મેગેઝિન પણ ઉત્સાહ અપાવે છે સેવા માટે. આ કોઈ ફાલતુ નથી બનતું. ફાલતુ તે સમજે છે જે પોતે વાંચતા નથી. કોઈ કહે છે અમે શબ્દો નથી જાણતા. અરે રામાયણ, ભાગવત, ગીતા વગેરે સાંભળવા માટે જાય છે, આ પણ સાંભળવું જોઈએ.
નહીં તો સર્વિસનો ઉમંગ નહીં વધે. ફલાણી જગ્યાએ પર આ સર્વિસ થઈ, જેટલો શોખ હોય તો કોઈને કહે તે વાંચીને સંભળાવે, શોખ હોય તો. ઘણા સેન્ટર્સ પર એવા પણ હશે જે મેગેઝિન નહીં વાંચતા હોય. ઘણા છે જેમની પાસે તો સર્વિસનું નામ નિશાન પણ નથી રહેતું, તો પદ પણ એવું મેળવશે. આ તો સમજે છે રાજધાની સ્થાપન થઈ રહી છે, એમાં જે જેટલી મહેનત કરે છે એટલું ઊંચું પદ મેળવે છે. ભણતરમાં અટેન્શન નહીં આપશે તો ફેલ થઈ જશે. બધો આધાર છે આ સમયના ભણતર પર. જેટલું ભણશે અને ભણાવશે એટલો પોતાનો જ ફાયદો છે. ઘણા બાળકો છે જેમને મેગેઝિન વાંચવાનો વિચાર પણ નથી આવતો, તે પાઈ પૈસાનું પદ મેળવી લેશે. ત્યાં આ વિચાર નથી રહેતા કે આમણે આ પુરુષાર્થ કર્યો છે ત્યારે આ પદ મળ્યું છે. ના, કર્મ વિકર્મની વાતો બધું અહીં બુદ્ધિમાં છે. કલ્પના સંગમ યુગ પર જ બાપ સમજાવે છે. જે નથી સમજતા તે તો જેવી રીતે પથ્થર બુદ્ધિ છે. તમે પણ સમજો છો આપણે તુચ્છ બુદ્ધિ હતા, પછી એમાં પણ પર્સન્ટેજ એટલે કે ટકાવારી હોય છે. બાબા બાળકોને સમજાવતા રહે છે. હમણાં કળિયુગ છે, અપરમ અપાર આમાં દુઃખ છે, આ દુઃખ છે. જે સેન્સિબલ હશે તે ઝટ સમજી જશે કે આ તો ઠીક બોલે છે. તમે પણ જાણો છો કે કાલે આપણે કેટલા દુઃખી હતા, અપાર દુઃખોની વચ્ચે હતા. હવે પછી અપાર સુખોની વચ્ચે જઈ રહ્યા છીએ. આ છે જ રાવણ રાજ્ય કલયુગ. આ પણ તમે જાણો છો કે જે બાબા કહે છે, જે જાણે છે પરંતુ બીજાઓને નથી સમજાવતા, તો બાબા કહેશે કંઈ નથી જાણતા. જાણે છે એવું તો ત્યારે કહે જ્યારે સર્વિસ કરે, સમાચાર મેગેઝિનમાં આવે. દિવસે દિવસે બાબા ખૂબ સહજ પોઈન્ટ્સ પણ સંભળાવતા રહે છે. તે લોકો તે લોકો તો સમજે છે કળિયુગ હજી બાળક છે. જ્યારે સંગમ સમજે ત્યારે ભેટ કરી શકે સતયુગ અને કળિયુગમાં. કળિયુગમાં અપાર દુઃખ છે, સતયુગમાં અપાર સુખ છે. બોલો, અપાર સુખ અમને બાળકોને બાપ અપાવી રહ્યા છે, જે અમે વર્ણન કરી કરી રહ્યા છીએ. બીજું કોઈ એવું નથી જે સમજાવી શકે, સમજાવી ન શકે. બીજું તો આવું કોઈ ન સમજાવી શકે. તમે નવી વાતો સાંભળો છો તો કોઈ તો આ પ્રશ્ન પૂછી જ ન શકે કે તમે સ્વર્ગવાસી છો કે નરકવાસી છો. આ બાળકોમાં પણ નંબરવાર છે, એટલા પોઈન્ટ્સ યાદ નથી કરી શકતા. સમજાવતી વખતે દેહ અભિમાન આવી જાય છે. આત્મા જ સાંભળે પણ તથા ધારણ કરે છે, પરંતુ સારા સારા મહારથી પણ આ ભૂલી જાય છે કે દેહ અભિમાનમાં આવીને બોલવા લાગી પડે છે. એવું બધાનું થાય છે. બાપ તો કહે છે બધા પુરુષાર્થી છે. એવું નથી કે આત્મા સમજી વાત કરે છે, ના, બાપ આત્મા સમજી જ્ઞાન આપે છે. બાકી જે ભાઈ ભાઈ છે તે પુરુષાર્થ કરી રહ્યા છે. એવી અવસ્થામાં રહેવાનો, એવી અવસ્થામાં રહેવાનો પુરુષાર્થ કરી રહ્યા છે. તે બાળકોએ પણ સમજાવવાનું છે કે કળિયુગમાં અપાર દુઃખ છે, સતયુગમાં અપાર સુખ છે. હમણાં સંગમયુગ ચાલી રહ્યો છે. બાપ રસ્તો બતાવે છે. એવું નથી બાપ સુખ આપે છે, સુખનો રસ્તો બતાવે છે. રાવણ પર દુઃખ આપતો નથી, દુઃખનો ઉલટો રસ્તો બતાવે છે. બાબા કહે છે બાપ નથી દુઃખ આપતા, નથી સુખ આપતા, સુખનો રસ્તો બતાવે છે. એટલે જે જેટલો પુરુષાર્થ કરશે એટલું સુખ મળશે. સુખ બાબા કહે છે સુખ આપતા નથી, સુખનો રસ્તો બતાવે છે. બાપની શ્રીમત પર ચાલવાથી સુખ મેળવે છે. બાપ તો ફક્ત રસ્તો બતાવે છે. રાવણ પાસેથી દુઃખનો રસ્તો મળે છે. જો બાપ આપતા હોય તો પછી બધાને એક જેવો વારસો મળવો જોઈએ. જેવી રીતે લૌકિક બાપ પર વારસો વહેંચે છે, અહીં તો જે જેવો છે બધાને સુખનો રાસ્તો મળે છે. પુરુષાર્થ કરે, જે જેવો પુરુષાર્થ કરે, બાપ રસ્તો ખૂબ સહજ બતાવે છે. એવું એવું કરો, આમ આમ કરશો તો આટલું ઊંચ પદ મેળવશો. બાળકોએ પુરુષાર્થ કરવાનો હોય છે. હું સૌથી વધારે પદ મેળવું છું, ભણવું છું. એવું નથી કે ભલે ઊંચ પદ ન મળવે, ભલે ને ઊંચ પદ મેળવે પણ હું બેસી રહું એવું થોડું ચાલે. એ બાબા કહે છે કે એવું નથી કે આ ભલે ઊંચ પદ મેળવે હું બેસી રહું, ના, પુરુષાર્થ તો પહેલા ડ્રામા અનુસાર પુરુષાર્થ જરૂર કરવાનો હોય છે. કોઈ તીવ્ર પુરુષાર્થ કરે છે, કોઈ ડલ, કોઈ તેજ પુરુષાર્થ કરે છે. બધો આધાર પુરુષાર્થ પર છે. બાપે તો રસ્તો બતાવ્યો છે, મને યાદ કરો. જેટલા યાદ કરશો એટલા વિકર્મ વિનાશ થશે. ડ્રામા પર છોડી નથી દેવાનું, આ તો સમજવાની વાત છે. બાબા કહે છે વર્લ્ડની હિસ્ટ્રી જ્યોગ્રાફી રિપીટ થાય છે તો જરૂર જે પાઠ ભજવ્યો છે તે જ ભજવવો પડશે, ભજવવામાં આવશે, નહીં તો આત્માનો વિનાશ થશે. આત્માનો વિનાશ નહીં થાય. બાબા કહે છે નથી આત્માનો વિનાશ થતો, નથી એના પાર્ટનો ક્યારેય વિનાશ થતો. આ સમજવાની વાત છે. જે સમજે છે તે સમજાવશે. પણ બાબા કહે છે જરૂર સમજાવશે, પણ જરૂર ધન દિયે ધન ના ખૂટે, ધારણા થતી રહેશે, બીજાઓને પણ સાહુકાર બનાવતા રહેશે. પરંતુ તકદીરમાં નથી તો પછી પોતાને પણ વિશેષ સમજે છે. ટીચર કહેશે તમે બોલી નથી શકતા તો તમારી તકદીરમાં પાઈ પૈસાનું પદ છે, તકદીરમાં નથી તો તદબીર શું કરી શકે? આ છે બેહદની પાઠશાળા. દરેક ટીચરના વિષય પોતાના હોય છે. બાપની ભણાવવાની રીત બાપ જ જાણે અને તમે બાળકો જાણો, બીજું કોઈ જાણી ન શકે. તમે બાળકો કેટલી કોશિશ કરો છો તો પણ જ્યારે કોઈ સમજે, બુદ્ધિમાં બેસતું જ નથી. જેટલા નજદીક આવતા જશો દેખાય છે કે હોશિયાર થતા જશો. હવે મ્યુઝિયમ, રૂહાની કોલેજ વગેરે પણ ખોલે છે. તમારું તો નામ જ છે ન્યારું રૂહાની યુનિવર્સિટી. ગવર્મેન્ટ પણ જોશે. બોલો, તમારી છે શારીરિક યુનિવર્સિટી, આ છે રૂહાની. રૂહ ભણે છે. આખા 84ના ચક્રમાં એક જ વાર રૂહાની બાપ આવીને રૂહાની બાળકોને ભણાવે છે. ડ્રામા એટલે કે ફિલ્મ તમે જોશો પછી 3 કલાક પછી હુબહુ રિપીટ થશે. આ પણ 5000 વર્ષનું ચક્ર હુબહુ રિપીટ થાય છે. આ આપ બાળકો જાણો છો, તે તો ફક્ત ભક્તિ માર્ગમાં શાસ્ત્રોને જ સાચા સમજે છે. તમારે તો કોઈ શાસ્ત્ર નથી. બાબા કહે છે, બાપ સમજાવે છે. બાપ કોઈ શાસ્ત્ર વાંચે છે શું? તે તો ગીતા વાંચીને સંભળાવશે. ભણેલા તો માના પેટથી નહીં નીકળશે. બેહદના બાપનો પાઠ છે ભણાવવાનો. પોતાનો પરિચય આપે છે. દુનિયાને તો ખબર જ નથી. ગાય પણ છે, બાપ જ્ઞાનના સાગર છે, પરંતુ શ્રી કૃષ્ણ માટે નથી કહેતા જ્ઞાનના સાગર છે. આ લક્ષ્મીનારાયણ જ્ઞાનના સાગર છે શું? ના, આ જ વંડર છે. આપણે બ્રાહ્મણ જ આ જ્ઞાન સાંભળીએ છીએ. શ્રીમત પર તમે સમજાવો છો, આ હિસાબથી અમે બ્રાહ્મણ જ પ્રજાપિતા બ્રહ્માના સંતાન થયા. અનેક વાર બન્યા હતા, ફરી થઈશું. મનુષ્યોની સમજમાં જ્યારે આવશે ત્યારે માનશે. તમે જાણો છો, કલ્પ કલ્પ અમે પ્રજાપિતા બ્રહ્માના સંતાન એડોપ્ટેડ બાળકો બનીએ છીએ. જે સમજે છે તે નિશ્ચય બુદ્ધિ પણ થઈ જાય છે. બ્રાહ્મણ બન્યા વગર દેવતા કેવી રીતે બનશે? દરેકની બુદ્ધિ પર છે. સ્કૂલમાં એવું હોય છે, કોઈ તો સ્કોલરશીપ લે, કોઈ ફેલ થઈ પડે છે, પછી નવેસર ભણવું પડે. બાપ કહે છે, વિકારમાં પડ્યા તો કરેલી કમાણી ચટ થઈ, પછી બુદ્ધિમાં બેસશે નહીં, અંદર ખાતું રહેશે. તમે સમજો છો, આ જન્મમાં જે પાપ કર્યા છે એની તો બધાને ખબર છે, બાકી પહેલા જન્મોમાં શું કર્યું છે તે તો યાદ નથી. પાપ કર્યા જરૂર છે. જે પુણ્ય આત્મા હતા તે જ પછી પાપ આત્મા બને છે. હિસાબ કિતાબ બાપ સમજાવે છે. ઘણા બાળકો ભૂલી જાય છે, ભણતા નથી. જો ભણે તો જરૂર ભણાવે પણ. કોઈ ડલ બુદ્ધિ હોશિયાર બુદ્ધિ બની જાય. કેટલું ઊંચું ભણતર છે. આ બાપના ભણતરથી જ સૂર્યવંશી ચંદ્રવંશી વંશજ બનવાનું છે. તે આ જન્મમાં ભણી બાબા કહે તે આ જન્મમાં જ ભણીને ઊંચ પદ મેળવી લે છે. તમે તો જાણો છો કે આ ભણતરનું પદ પછી નવી દુનિયામાં મળે છે, તે કોઈ દૂર નથી. જેવી રીતે કપડાં બદલાય છે તેવી રીતે જૂની દુનિયાને છોડી જવાનું છે નવી દુનિયામાં. વિનાશ પણ થશે જરૂર. હમણાં તમે નવી દુનિયાના બની રહ્યા છો, પછી આ જૂનો ચોલો છોડી દેવાનો છે. નંબરવાર રાજધાની સ્થાપન થઈ રહી છે. જે સારી રીતે ભણશે તે જ પહેલા સ્વર્ગમાં આવશે, બાકી પાછળ આવશે. સ્વર્ગમાં થોડી આવી શકશે. સ્વર્ગમાં જે દાસ દાસીઓ હશે તે પણ દિલ પર ચડેલા હશે. એવું નથી કે બધા આવી જશો, બધા આવી જશે. હમણાં રૂહાની કોલેજ વગેરે ખોલતા રહે છે. બધા આવીને પુરુષાર્થ કરશે. જે ભણતરમાં ઊંચા તીખા આગળ જશે તે ઊંચ પદ મેળવશે. ડલ બુદ્ધિ ઓછું પદ મેળવશે. થઈ શકે છે આગળ ચાલી ડલ બુદ્ધિ પણ સારો પુરુષાર્થ કરવા લાગી પડે. કોઈ સમજદાર બુદ્ધિ નીચે પણ ચાલ્યા જાય છે. પુરુષાર્થથી સમજાવાય છે. આ બધું ડ્રામા ચાલી રહ્યો છે. આત્મા શરીર ધારણ કરી અહીં પાર્ટ ભજવે છે. નવો ચોલો ધારણ કરી નવો પાર્ટ ભજવે છે. ક્યારે શું ક્યારે શું બને છે. સંસ્કાર આત્મામાં હોય છે. જ્ઞાન બહાર જરા પણ કોઈની પાસે નથી. બાપ જ્યારે આવીને ભણાવે ત્યારે જ, બાબા કહે છે ત્યારે આ જ્ઞાન મળે. ટીચર જ નથી તો જ્ઞાન ક્યાંથી આવે? તે છે ભક્ત. ભક્તિમાં પાર દુઃખ છે. મીરાને ભલે સાક્ષાત્કાર થયો, પરંતુ સુખ થોડી હતું. શું બીમાર નહીં પડી હોય? ત્યાં તો કોઈ પ્રકારના દુઃખની વાત જ નથી હોતી. અહીં અપાર દુઃખ છે, ત્યાં અપાર સુખ છે. અહીં બધા દુઃખી હોય છે. રાજાઓને પણ દુઃખ છે ને? નામ જ છે દુઃખધામ, તે છે સુખધામ. સંપૂર્ણ દુઃખ અને સંપૂર્ણ સુખનો આ સંગમ યુગ છે. સતયુગમાં સંપૂર્ણ સુખ, કળિયુગમાં સંપૂર્ણ દુઃખ. દુઃખની જે વેરાયટી છે તે બધાની દૃષ્ટિ, બધાની વૃદ્ધિ થતી રહે છે.
આગળ ચાલીને કેટલું દુઃખ ચાલી રહ્યું છે, આગળ ચાલીને કેટલું દુઃખ થતું રહેશે, અથા દુઃખના પહાડ પડશે. તે લોકો તો તમને બોલવાનો સમય ખૂબ થોડો આપે છે, 2 મિનિટ આપે તો પણ સમજાવો. સતયુગમાં અપાર સુખ હતું જે બાપ આપે છે. રાવણ પાસેથી અપાર દુઃખ મળે છે. હવે બાપ કહે છે, કામ પર જીત પહેરો તો જગત જીત બનશો. આ જ્ઞાનનો વિનાશ નથી થતો. થોડું પણ સાંભળ્યું તો સ્વર્ગમાં આવશો. પ્રજા તો ખૂબ બનવાની છે, ક્યાં પ્રજા ક્યાં રાજા. બાબા કહે છે ક્યાં રંક. દરેકની બુદ્ધિ પોતપોતાની છે, જે સમજીને બીજાઓને પણ સમજાવે છે. બાબા કહે છે તે સારું પદ મેળવે છે. આ સ્કૂલ પણ મોસ્ટ અનકોમન છે, અલગ છે. ભગવાન આવીને ભણાવે છે. શ્રી કૃષ્ણ તો છતાં પણ દૈવી ગુણોવાળા દેવતા છે. બાપ કહે છે હું દૈવી ગુણોને આસુરી ગુણોથી ન્યારું છું. હું તમારો બાપ આવું છું ભણાવવા. રૂહાની જ્ઞાન સુપ્રીમ રૂહ જ આપે છે. જ્ઞાન, ગીતાનું જ્ઞાન કોઈ દેહધારી મનુષ્ય કે દેવતા નથી આપી શકતું. વિષ્ણુ દેવતાય નમઃ કહે છે, તે કૃષ્ણ કોણ? દેવતા કૃષ્ણ જ વિષ્ણુ છે, આ કોઈ જાણતું નથી. તમારામાં પણ ભૂલી જાય છે. પોતે પૂરું સમજેલા હોય તો બાબા કહે છે બીજાઓને પણ સમજાવે. સર્વિસ કરીને સબૂત લઈ આવે ત્યારે ભૂલી જાય છે. ત્યારે સમજે છે કે સર્વિસ કરી એટલે બાબા કહે છે. લાંબા પહોળા સમાચાર ન લખો. તે ફલાણા આવવાના છે એવું કહીને ગયા છે, આ લખવાની જરૂર નથી. ઓછું લખવાનું હોય છે. જુઓ આવ્યા રહે છે, સમજીને અને સર્વિસ કરવા લાગે ત્યારે સમાચાર લખો. કોઈ કોઈ પોતાનો શો ખૂબ કરે છે. બાબાને દરેક વાતનું રિઝલ્ટ જોઈએ. એવા તો ઘણા આવે છે બાબાની પાસે, પછી ચાલ્યા જાય છે. ત્યારે તો બાબા કહે છે, અને બાબા શું કરે, એનાથી શું ફાયદો? બાબા એને શું કરશે? ન એમનો ફાયદો ન તમારો. તમારા મિશનની વૃદ્ધિ તો થઈ નહીં. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે.
ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, કોઈ પણ વાતમાં વિષય સાગર વિષય નથી થવાનું. સ્વયંમાં જ્ઞાનને ધારણ કરી દાન કરવાનું છે, બીજાઓની પણ તકદીર જગાડવાની છે. બીજું, કોઈની સાથે પણ વાત કરતા સમયે સ્વયંને આત્મા સમજી આત્મા સાથે વાત કરવાની છે. જરા પણ દેહ અભિમાન ન આવે. બાપ પાસેથી જે અપાર સુખ મળ્યા છે તે બીજાને વહેંચવાના છે. આજનું વરદાન, દિલ અને દિમાગ બંનેના બેલેન્સથી સેવા કરવાવાળા સદા સફળતા મૂર્ત ભવ. ઘણીવાર બાળકો સેવામાં ફક્ત દિમાગ યુઝ કરે છે, પરંતુ દિલ અને દિમાગ બંનેને મિલાવીને સેવા કરો તો સેવામાં સફળતા મૂર્ત બની જશો. જે દિલથી કરે છે એમાં અને એમના દિમાગમાં થોડો સમય બાપની યાદ રહે છે. જે ફક્ત દિમાગથી કરે છે એમના દિમાગમાં થોડો સમય બાપની યાદ રહે છે કે હા, બાબા જ કરાવવાવાળા છે, પરંતુ થોડો સમય પછી ફરી તે જ હું પણ આવી જશે. અને જે દિલથી કરે છે એમના દિલમાં બાબાની યાદ સદા રહે છે. સફળ મળે જ છે દિલથી સેવા કરવાનું. અને જો બંનેનું બેલેન્સ છે તો સદા સફળતા છે. સ્લોગન છે, બેહદમાં રહો તો હદની વાતો સ્વતઃ સમાપ્ત થઈ જશે. ઓમ શાંતિ.